નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્યભરમાં ઠંડીનો ચમકારો. રાજ્યમાં ઠંડીનો માહોલ જામ્યો છે. હવે હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં ફરી ઠંડીનો ચમકારો જોવા મળશે. આગાહી અનુસાર તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થવાની પણ શક્યતાઓ છે. મોટાભાગના જિલ્લાઓમાં તાપમાન વધી શકે છે. સાથે સાથે 3 જિલ્લામાં તાપમાન 10 ડિગ્રીથી નીચું નોંધાયું છે. તો નલિયા 5.6 ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુગાર શહેર બન્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ન્યૂ યર વેકેશનથી સફેદ રણમાં દિવાળી. નવા વર્ષ 2025ની ઉજવણી માટે કચ્છમાં હજારો પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. ધોરડોના સફેદ રણમાં ક્રિસમસ વેકેશનમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે. કડકડતી ઠંડી વચ્ચે પખવાડિયાથી સહેલાણીઓ ઘસારો વધતા હોટલ, રિસોર્ટ તેમજ ફૂલ છે. રવિવારની રજાઓના મોટી સંખ્યામાં સહેલાણીઓ સફેદ રણની ચાંદની માણવા માટે ઉમટ્યા હતા, જેના કારણે સફેદ રણમાં વિવિધ રંગો સર્જાયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બર્ફીલા પવનોથી ગુજરાત ઠૂંઠવાયું. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના પર્વતીય વિસ્તારોમાં વર્ષની સૌથી ભારે હિમવર્ષા પડી છે, જેથી ત્યાંના ઠંડા બર્ફીલા પવનો ગુજરાત તરફ આવતા ગુજરાતીઓ ઠૂંઠવાયા છે. હાલમાં ગુજરાતમાં સૌથી ઓછું 5.6 ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું છે. આગામી ન્યૂ યરના દિવસે ઠંડીનું જોર વધી શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભ જવા માટે ભાવનગર ટર્મિનસ સ્ટેશનથી ચાલશે 3 વન વે ટ્રેન. પશ્ચિમ રેલવે દ્વારા મહાકુંભ મેળા 2025 દરમિયાન મુસાફરોની સુવિધા માટે અને મુસાફરોના વધારાના ઘસારાને સમાવવા માટે ભાવનગર ટર્મિનસ પ્રયાગરાજ સ્ટેશનો વચ્ચે સ્પેશિયલ ભાડા પર 8 વન વે સ્પેશિયલ ટ્રેનો ચલાવવામાં આવશે. આ વિશે ટ્રેનોની વિગતો જાણવા માટે વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદથી અંબાજી ટ્રેન દ્વારા પહોંચી શકાશે. શક્તિપીઠ અંબાજી ખાતે જવા માંગતા શ્રદ્ધાળુઓ માટે આનંદના સમાચાર છે. હવે અમદાવાદથી 173 કિલોમીટર દૂરના અંતરે આવેલા અંબાજી સુધી ટ્રેન દ્વારા પહોંચી શકાશે. અમદાવાદ અંબાજીને રેલ નેટવર્ક સાથે જોડવાની તેમજ અંબાજીમાં રેલવે સ્ટેશન બનાવવાની કામગીરી હાલ જારી છે. ગુજરાતમાં હવે 2027માં યોજનારી વિધાનસભાની ચૂંટણી અગાઉ અમદાવાદથી અંબાજી વચ્ચે ટ્રેન દોડતી થઈ જાય તેવી સંભાવના છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દ્વારકામાં અઠવાડિયામાં 6.5 લાખથી વધુ ભક્તો ઉમટ્યા. યાત્રાધામ દ્વારકા છેલ્લા દાયકામાં ટુરિઝમના વિકાસ બાદ હિન્દુ ધર્મના પ્રથમ હરોળમાં યાત્રાધામની સાથે સાથે દરિયાઈ વિસ્તાર હોય વિશાળ અરબી સમુદ્રના કુદરતી સૌંદર્યમાં સમા આહલાદક વાતાવરણની મોજ લેવા સહેલાણીઓ માટે પણ હરવા ફરવાના સ્થળ તરીકે મહત્વનું ટુરિસ્ટ પોઈન્ટ બન્યું છે.
આથી મિની વેકેશન સમા સમયગાળામાં છેલ્લા એક સપ્તાહમાં 6.5 લાખ ભક્તોએ દ્વારકાધીશના દર્શન કર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રિક્ષાઓમાં 1 જાન્યુઆરીથી ફરજિયાત લાગશે મીટર. અમદાવાદમાં 1 જાન્યુઆરીથી રિક્ષાઓમાં ફરજિયાત મીટર લાગવાની લઈ અમદાવાદ શહેરે પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. ત્યારે હવે 2 દિવસ બાકી રહ્યા છે, ત્યારે રિક્ષા ચાલકો મીટર લગાવવા માટે દોડધામ કરી રહ્યા છે. હાલ અમદાવાદમાં મીટર લગાવવા રિક્ષા ચાલકોની દોડ લાગી છે, તો સવારે 7 વાગ્યાથી રિક્ષા ચાલકો લાઇનમાં લાગી ગયા છે. બજારમાં મીટરો 1500થી લઈ 2500ના મળે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં તાપમાનનો પારો 2થી 3 ડિગ્રી ગગડ્યો. રાજ્યમાં છેલ્લા 2 દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થતાં લોકો ઠૂંઠવાયા છે. ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી ફૂંકાઈ રહેલા પવન હાલ લોકોને ધ્રુજાવી રહ્યા છે. 6.5 ડિગ્રી સામે કચ્છનું નલિયા વધુ એકવાર સૌથી ઠંડુ શહેર રહ્યું છે. ક્રિસમસ વેકેશનની મજા માણવા આવેલા પ્રવાસીઓ માઇનસ તાપમાનમાં પણ વાતાવરણની મોજ માણતા જોવા મળી રહ્યા છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.